તો નમસ્કાર મિત્રો મિત્રો દિવ્યાબેન ઠાકોરે રામાપીરનું મસ્ત સોંગ ગાયું છે. મિત્રો, ખાલી તમે એક વખત તેમનો અવાજ સાંભળો, તમે તેમનો અવાજ સાંભળીને મોહિત થઈ જશો કે મારે સાંભળવા તો ખાલી દિવ્યાબેન ઠાકોરના જ સોંગ સાંભળવા. મિત્રો, ખાલી તમે એક વખત તેમનો અવાજ સાંભળી લો, હું તમને આગળના વિડીયોની અંદર બતાવીશ. તેના પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, બેને જોરદાર રામાપીરનું સોંગ ગાયું છે, તો તમે તે હવે સોંગ સાંભળી લો અને જો તમને વિડીયો સારો લાગે તો એક સારી કોમેન્ટ કરી દેજો, જય રામાપીર અથવા તો જય બાબેરી કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.